નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, મનસુખભાઈ રાઠોડ અને એક દલિત યુવતીનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેના અંદર તેઓ ભોળાદના સંત શ્રી દાનભા બાપુ વિશેની વાતો કરી રહ્યા છે, તેમજ અંધશ્રદ્ધા વિશેની પણ વાતો કરી રહ્યા છે. તો મિત્રો, આવો સાંભળીએ આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
જી, મનસુખભાઈ બોલો?
હાજી.
હા હા, જય ભીમ, જય ભીમ સાહેબ.
જય.
જી, હું ધારી તાલુકામાંથી બોલું છું.
બોલો.
હા, હું દલિત સમાજમાંથી જ બોલું છું.
હાજી.
એટલે હું તમને એક પૂછવા માટે મેં ફોન કર્યો. તમારા વિડીયો હું રોજ જોઉં છું.
ઓકે.
તો આ જે તમે વાત કરો છો ને કે આ બધું અંધશ્રદ્ધા ને બધું ખોટું છે,
હા.
એટલે હું પેલા બહુ માનતી એ બધી વસ્તુમાં, ને તમારો વિડીયો મેં આજે સવારે જોયો જે ભોળાદના દાદાનો છે.
હા.
હા, ત્યાં અમે એક વખત ત્યાં પણ જઈ આવેલા છીએ.
હા.
બરાબર. એટલે ત્યાં એવું કઈ નથી ને કે અંદર દાદાને મળવાનું એવું કઈ નહીં, આમ આપણે દર્શન કરીને વહી આવવાનું એવું છે ને.
આપણું તમારું નામ શું છે?
એ લોકોનું હે,
તમારું નામ?
હા, મારું નામ ભાવના છે.
ભાવનાબેન, આખું નામ?
હા.
એ
જો દાદા, હું તમને એક વાત પેલા કહું કે વિડીયો હું તમને મારું નામ પૂરું આપું, પણ વિડીયો મારું ચડાવતા નહીં, કેમ કે અમારા એ નહીં, ભલે હું તમને, મને બીજો કોઈ વાંધો નથી, પણ એમ કે અમારા ઘરે આ લોકોને ન ગમતું હોય ને એટલા માટે.
બેન, એમાં ચડાવવાની વાત નથી. અરે આ તો બેન પર્દાફાશ થતો હોય તો એના જ ઓડિયા ચડતા હોય, કેમ કે જે આજે તમે
અને એ બરાબર છે. મેં તમને એ જાણવા માટે ફોન કર્યો છે. બધા એવું કહે છે કે આ સાચું છે ને ઓલું સાચું છે, બરાબર. હું બહુ માનતી હતી. હું સવારથી આખો દિવસ ખાવ નહીં પીવ નહીં, ઉપવાસ ને બધું કરતી હતી.
હા
પછી જ્યારથી ના છેલ્લા એક મહિનાથી મને મારા હસબન્ડે, એટલે હું રાત્રે સૂતી હોય ને તો મને એવા સપના એવા આવે, માતાજી આવે ને ઊભા છે માતે ને હુવા દે ને રાતે એવા એવા સપના આવે. એટલે મને મારા હસબન્ડે મને એવું કીધું કે તું આ 6 મહિનાથી આવું બધું જોશો એટલે તને આવું થાય છે. આ બધું આપણા વિચારો ઉપર આધાર હોય કે જેવું તું આખો દિવસ જેવું તું જો ને જેવું તું વિચારે છે ને એવું તને સપનું આવવાનું છે.
હા, બસ બસ.
જેવું આપણે કાર્ય કર્યું હોય એવું ફળ મળવાનું છે, બરાબર.
હા જી જી.
એટલે પછી એણે મને એવું કીધું કે તું આ બધું 6 મહિનાથી જોવે છે ને, હું તને એમ કહું છું કે તું ખાલી 3 દિવસ હું તને કહું ને એ જો, પછી તું એમ કહેજે કે હું માનવું, આને માનવું કે આ વસ્તુને માનવી. તો મેં કીધું વાંધો નહીં, તમે કહો એમ. એટલે એણે 3 દિવસ સુધી મને જે આપણું બાબા સાહેબનો ઇતિહાસ છે ને એના વિશે એ બધું મને એણે બતાવ્યું, બરાબર. એટલે મને કીધું કે હવે તું એમ કે જો ભગવાન છે, તું માને છે કે હા છે, એ બધું છે, સાચું છે, તો સાચું છે ને તું માને છે તો હુંય માનવા તૈયાર છું, તો છે તો અહીંયા ભારતમાં જ કેમ છે, બીજા કઈ રાજ્યોમાં કેમ નથી?
એવું મને કહે છે. અને અમે, હું અને મારી સાસુ અને મારા સસરા, અમે ત્રણ છે ને અમે ભગવાનની વાતો કરીએ, અને મારો હસબન્ડ છે અને મારો દેર છે ને એ અમારી વાતો હાલતી હોય તો એ બહાર વૈયા જાય કે આ લોકો સુધરવાના નથી. મારો દેર તો સીધો એમ જ અમને કહી દે કે આ પેઢી જાય ને ત્યારે સુધારો આવશે, કેમ કે આ લોકો નીકળવાના જ નથી બહાર. એ જયારે હોય ને ત્યારે અમારી વાત કાપવાની જ કોશિશ કરે કે આ બધું ખોટું જ છે.
તો ખોટું છે.
પણ જયારે મેં જ્યારે બધું જોયું ને તર્ક કર્યું ને ત્યારે અત્યારે મને સમજાણું કે આ બધું ખોટું. હવે છેલ્લા 8 દિવસથી હું દીવાબત્તી નથી કરતી, હું માનતી જ નથી. હું ઉઠું ને ત્યારથી સાંજ સુધી હું ભીમરાવના આમ બધા વિડીયો એના જ જોતી હોય, બરાબર. તો હું એમ કહું છું કે જો એ સત્ય હોય, બરાબર, તો મેં તો એ જે દાદા છે એ ભગવાન છે એની માનતા મેં લીધેલી છે. જો એ સત્ય હોય તો હું આજ 8 દિવસથી દીવાબત્તી નથી કરતી, તો મને કંઈક કંઈક તો થવું જોઈએ ને.
એક ભય છે, નાનું છોકરું હોય ને, નાનું છોકરું એક મિનિટ પછી એને કે જો બાગડો આવ્યો, જો બાગડો આવ્યો, એટલે એ સાનો રહી જાય.
આપણે હા હા હા
શું કરે? એમ આ જે ગઈઢા થઈ ગયા હોય ને તો એના મનની અંદર એક ભય હોય, એ માતાજી મારી નાખશે, એ માતાજી કે તમને ભગવાન તમારું ઊંધું વારી દે.
હા
જો એ ઊંધું વારી હાકે એમ હોય અને એનામાં એટલો બધો પરચો હોય, 33 કોટી દેવતા 52 વીર 64 જોગણીઓ આ બધા હતા, તો આ કોરોના આવ્યો તેથી આ ગયા છે ક્યાં?
હા હા હા, એ મને એ વાત. અને પછી બીજી વાત, એ મને એવું કહે છે કે હાલો એ પણ હું માની લઉં કે છે ભગવાન, બરાબર છે. તો હું એમ કહું છું કે જો ભગવાન હતા તો જે 5000 વર્ષ સુધી આપણી સમાજે જ ગુલામી કરી, બીજી કોઈ સમાજને કેમ ગુલામ ન કર્યા? તો ત્યારે ભગવાન ક્યાં હતા? એટલે આવું બધું કીધું. 8 દિવસથી હું આ બાબતથી કાંઈ માનતી જ નથી. અને હું એ દાદાના વિડીયો જોતી ને એટલા વિડીયો જોતી ને સવારથી સાંજ સુધી, રાતે 2-2 વાગ્યા સુધી તો મગજમાં એ જ દેખાય, એ જ દેખાય. ક્યાંક સાપ નીકળે તો એમ થાય કે જો આ દાદાના ઈ.
હવે મારી વાત સાંભળો, દાન બાપુ છે, દાન બાપુ ધૂણવા બે એટલે શું બોલે ખબર છે?
હા
ભાઈ સાંભળો ઝાલા, ઝાલા સાંભળો, જો કર્મનો ફળ હશે તો ભાઈ ભોગવવું પડશે. તમારે નીતિ ચોખ્ખી હોય તો મારી માતા તમને કામ કરશે, તો દાદા પણ આવવાની જરૂર નહીં. લે ભાઈ, તો એ તો તમને અમને ખબર હશે.
હા, પછી એક વાત નહીં.
હવે એની અંદર બોલે છે, હું એ મને કયો તમે દાદાનો એક એક વિડીયો લઈ લ્યો
હા હા
કે કર્મના ફળ છે, તો પછી તમે ત્યાં શું જાવ છો? એ તો તમે એમ કહે કે ઘરે બેઠા બેઠા કર્મના ફળ તમારે ભોગવવા પડશે, તો ત્યાં દાદા પાસે ક્યાં કારખાનું રાખ્યું?
હા હા, તો હું હા, તો અમે એક વખત ત્યાં જઈ આવ્યા હોત, એ મને લઈ હોત ને ગયા. મેં કીધું ને કે મારે જવું છે, એ મને કહે કે સારું તારી આસ્થા છે ને હાલ તને લઈ જાવ. અમે ત્યાં એક વખત જઈ આવ્યા, પછી ત્યાં જઈને ઘરે આવ્યા એટલે અમારે ધંધો નહોતો હાલતો, તો બરાબર ધંધો હાલવા મળ્યો. તો એણે મને એમ કીધું કે આપણે એ એક એવું તકલીફ હોય એના હિસાબે ન હાલતો હોય, અત્યારે હાલવા મળ્યો. હવે 8 દિવસથી બંધ છે તો ધંધો તો રેગ્યુલર ચાલુ જ છે અમારો. ઉછીને તો અમુકને વધારે કામ મળે છે.
એટલે એ મને એવું સમજાવે છે કે આ બધું ખાલી છે ને ખાલી કહેવાનું છે, સતિંગ છે. તો
તમારા પોતાની ગ્રંથિ, જે માણસ બીકણ હોય
હા, પછી એને એવું મને કીધું કે તું 3 દિવસ સુધી આ વિડીયો જો ને પછી તું મને કહેજે.
એના
એટલે મેં 3 દિવસ નહીં પણ 8 દિવસ સુધી આ વિડીયો જોયા, બરાબર છે. એટલે 8 દિવસ પછી એને પૂછ્યું મને કે હવે તું મને કે કોઈ ભગવાન આવે છે, તું રાત્રે સૂતી હોય તો તને હવે કોઈ ઉઠાડવા? અને મને કેવું થાય, સૂતી હોય ને તો માથે આવીને ઊભા રહે ને મારું ગોદડું ખેંચે ને એવા એવા સપના આવે મને.
એ કલપ છે, કલપ શું કહેવાય?
હા, એટલે એને મને એવું જ કીધું કે જે તું આખો દિવસ 24 કલાક આપણે કઈ પણ વસ્તુમાં 24 કલાક તમે પડ્યા રહો ને એટલે સપનું તમને એ જ આવવાનું છે.
સંકલ્પ. તમે જો મારી સાંભળો, જે ભવાઈ મંડળ રમતો હોય ને ભવાઈ,
હા
આખો દિવસ આપણે ભવાઈ મંડળમાં જે જોગીદાસ ખુમાણનું જે ઇતિહાસ આરા ભવાઈ મંડળની અંદર આપણે અત્યાર સુધી આપણે જે કાંઈ સંસ્કૃતિને જીવતી રાખી હોય તો ભવાઈ મંડળ વાળા.
વાળા. હા
હા, કેમ કે જો જોગીદાસના પાત્ર લીધા, બધા પાત્ર લીધા, એ સંસ્કૃતિને જીવતી રાખવા માટે થઈને એ લોકોએ પાત્ર ભજવ્યા.
હા.
પછી આપણે આખી રાત જોઈ ને પછી તમે આખી રાત જોઈને પછી હુઈ જાવ ને તોય તમારે આપણે એ જોગીદાસ કુમારનું પાત્ર આપણે નીંદરમાં હુઈએ એટલે તરત જ ચાલુ થઈ જાય.
હા હા,
કેમ કે આપણે આખી રાત જોયું એ જ છે.
એ જ છે.
કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ સ્ત્રી એ આખી જિંદગી જો પુરુષના જ વિચાર કરે ને તો ગઈઢી થાય ને તો દાઢીને મોવારે ઉગી જાય.
હા
કેમ કે એના વિચાર જ પુરુષના છે, રૂડો રૂપારો હારો નરો.
હા.
પછી કોઈ પણ પુરુષ હોય, આખી જિંદગી જો કદાચ મહાપુરુષોની વાત છું, મારા ઘરની નથી, એ આખી જિંદગી જો બાયુના જ વિચાર કરે તો એ ગઈઢો થાય ને તો એની હાઈલે બાઈ જેવી થઈ જાય અને એની ભાષા બાઈ જેવી થઈ જાય.
હા હા હા
હું કામ કે એને વિચાર જ એ કર્યો અને સંકલ્પ જ એ લીધો છે.
હા
હા, જે સંકલ્પ કરો એવા તમે બની શકો. તમારે ગુંડો બનવું હોય તો ગુંડો બની જવાય, તમારે સંત બનવું હોય સંત બની જવાય.
હા, એ મને એવું કે અમારે, એ મને એવું કે જો આ જે અત્યારે અમારે સેન્ટિંગનો ધંધો છે તો એને અત્યારે અમારે થોડુંક વધાર્યું સેન્ટિંગ, તો એમ કહે કે મને રાત્રે ઊંઘ નથી આવતી, હું કામ કે મારે એ કરવું છે એટલા માટે, જો એ કામ મારું થઈ જાય.
હા, એનો સંકલ્પ છે મારે અહીંયા પહોંચવું છે, જે મંજિલે પહોંચવું છે એ મંજિલ સુધી તમને શાંતિ ન હોવી જોઈએ.
હા, એટલે અત્યારે એને લીધું ને વધાર્યું ને ત્યારે એને શાંતિ થઈ. હવે એની રાતે હું હોય તો મને એમ કે જો આ હું
તો બેન અત્યારે મારે સાંભળો, તમે આગળ ઓડિયાની વાત કરી, અમે ઓડિયો એના માટે વાયરલ કરી છે. જો તમે હાંભળ્યું ને એટલે તમે ફોન કર્યો, પણ તમે મને હાંભળ્યો ન હોત તો તમે રિંગ કરો.
નહીં તો અમે પાછું એ માનવાના જ હતા.
વાણી વર્તનથી. હા, નહીં, વાણી વર્તનથી, કે જે માણસની વાણી પવિત્ર હોય, જે માણસની ભાષા, મારામાં લાખો બૈરાઓ દીકરીઓ ફોલોવર છે યુટ્યુબની અંદર.
હા હા હા, હું તમારા રોજ વિડીયો જો દાદા, હું તમારા વિડીયો જોઉં છું, પછી આપણે વસંતભાઈ ચાવડા છે એના વિડીયો જોઉં, ભાનુભાઈ ચૌહાણના, એ બધાના વિડીયો મારામાં આવે છે, એ લોકો મૂકે છે ને હમણાં જે રાજકોટનું હતું એ બધા વિડીયો મારામાં આવે, હું એ આખો દિવસ એ જ જોઉં છું.
અને એ સાંભળે છે. વાયરલ કરવાનું કારણ એટલું છે કે તારે એક દીકરીના હિસાબે, તારા એકના હિસાબે બેટા હજારો સ્ત્રીઓનો ઉદ્ધાર થાય છે. કે બીજી બાયું માનતી હોય તને સાંભળે ને એટલે એને એમ થઈ જાય કે તો ઓલી બાઈ આવતી ગઈ, એટલે પાછા ઈ એમાંથી પરિવર્તન આવે.
થાય છે. હા
પણ આપણે બહાર નથી, આપણને શરમ લાગે છે. આપણને આ તો હારા પ્રતાપ સાવિત્રીબાઈ ફૂલે ના કે એને સમાજે નાઈટ બાર મૂક્યા તો આ દીકરીઓને ભણવાનો અધિકાર આપ્યો.
હા, પણ આપ્યો. હા, પણ એમાં એવું છે, અમારા કાકાજી સસરા છે ને એ રામાપીરને માને છે, બરાબર. પછી મેં એવું કીધું ને,
આપણે રામાપીરની વાત નથી કરતા બેન. આ બેટા આ વાત જે છે ને એ એક જાહેર જીવનની અંધશ્રદ્ધાની વાત છે.
હા
રામાપીરને તમે માનીશ, પણ ક્યાં રામાપીરને કે જે જન્મતોય નથી જે મરતોય નથી. આ પોકરણગઢમાં વી ગયા રામાપીર વી ગયા તોય દેશ હાલે છે, રામચંદ્ર વી ગયા તોય દેશ હાલે છે, કૃષ્ણ ભગવાન વી ગયા તોય દેશ હાલે છે, અટણ એકેય ભગવાન નથી તોય દેશ હાલે.
હા
તો અટણનો ભગવાન કોણ છે? રામા અવતારમાં રામ ભગવાન હતા,
હા
કૃષ્ણ ભગવાનમાં કૃષ્ણ ભગવાન હતા.
હા.
તો આ બધાય ભગવાન હતા તો દેશ હાલતો, તો અટણ એકેય ભગવાન નથી તોય દેશ હાલે. તો અટણનો ભગવાન કોણ ગણવો, કોને ગણવો?
અત્યારના ભગવાન તો આપણે ભીમરાવ છે ને, એના હિસાબે ચાલે છે, સંવિધાનના હિસાબે જ દેશ હાલે છે.
ભગવાન નથી, એ તો બંધારણના વડા છે, કાયદાના નિષ્ણાત છે, ના ભારતનું અર્થતંત્ર માળખું છે. પણ આ ભગવાન જે દુનિયા કહેતા હતા કે આ દેશ ભગવાનથી હાલી રહ્યો છે, તો અટણ એકેય ભગવાન નથી તોય દેશ હાલે છે. કેમ કે અત્યારે દેશ હાલે છે એ ભગવાનથી નથી હાલતો, અત્યારે દેશ હાલે છે સંવિધાનથી હાલે છે.
પણ એમ, હા, પણ એમાં એવું છે, પછી એવી વાત આવે ને તો ઘણા એવું હોત કે છે કે જો ભીમરાવ જૈનમાં તો એણે કાયદો કર્યો ને તો એને જન્મ ભગવાને જ આપ્યો છે ને, એવી વાતો હોતે મૂકે છે.
જો મારી વાત સાંભળો, જે નહીં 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 નહીં, જે બધા બાબા સાહેબને જન્મ આપ્યો છે, તમને જન્મ ભગવાને જ આપ્યો છે, અંદરથી જ આપ્યો છે. કેમ કે અલૌકિક ભગવાન, કોઈ રામનો, કોઈ કૃષ્ણ, કોઈ માના કુખેથી જણેલો એ કઈ ભગવાન નહીં, અલૌકિક શક્તિ. જ્યાં પવન છે એ તમને મને તમને અડી રહ્યો છે, આપણે શ્વાસ લઈ રહ્યા છીએ, એ બાબા સાહેબે લીધો તો, એ ભગવાન રામે લીધો તો, કૃષ્ણએ લીધો તો, બધાએ આ શ્વાસ લીધો તો એ શ્વાસથી એને હારા કર્મ કર્યા, હારા નામ મેળવ્યા, તો એ ભણ્યા, એને તર્ક કર્યું, એને બુદ્ધિનો ઉપયોગ કર્યો. આપણે ઉપયોગ નથી કર્યો. આપણે હાંડિયાવાળી દિશામાં કોઈ દીધી તો આપણે હાંડિયામાં બહાર જ ન નીકળ્યા.
હા.
દશામાં હલવાડી દીધી, દશામાં જ રહ્યા. મેલડીમાં પૂંછડું પકડાઈ દીધું, મેલડી નાખી મર્યો ત્યાં લગન મેલડી જ પકડી રાખી.
હમ
તર્ક ન કીધો, વિચાર ન કર્યો ભાઈ આ માતાજી છે આ શું કરે છે, તો બીજો ભાઈ શું કરે છે, એનો તમે તર્ક વિચાર કરો. તર્ક વિચારી જ્ઞાન. હું તમને કોઈ પણ, હું તમને હાટા ખોટી વાત કરું તો એ વાતમાં ભરોસો ન કરાય, એનો તર્ક બુદ્ધિ જ કરાય.
એટલે મેં
આ માણસ વાત કરે છે, આની અંદર હાચું હું ખોટું કેટલું.
ઈ જ હું કઉ છું, એ આ જે વાત છે ને એની ઉપરથી મેં પેલા ઈ જે ઓલા મેલડીમાં છે ને, આ ઓલું ગામ ગયું છે અમદાવાદમાં, નામ ભૂલાઈ ગયું, એ ભાઈને મેં ફોન કર્યો તો મેં એને પેલા પૂછ્યું, મેં કીધું કે આ રીતે મેં મને સપનામાં આવે છે માતાજીને મને ઉઠાડે છે અને મારો હસબન્ડ એમ કહે છે કે એ બધું ખોટું છે, તો જેવું એ કહે કે એ તમારો ઘરવાળો કહે ને એ નહીં માનવાનું, તમને તમારું મન જે કહે ને, તમને જે દેખાય ને જે આવે ને.
હા
તો મેં એમ કીધું કે જો અત્યારે અમે એવું કીધું કે અમે અત્યારે નવા મકાન બને,
એ છોકરે હા
અત્યારે અમે નવા મકાન બનાવ્યા છે ને તો ત્યાં રહેવા જવાનું. ઘણા માણસો એમ કહે છે કે એ નવા મકાન પર મેલડીમાંની સ્થાપના કરેલી છે, તો હવે ત્યાં રહેવા કઈ રીતે જવું? તો હું મકાન મૂકી દેવાના અમારે?
બેન આ બધી દંતકથા છે.
અમે 2 લાખનો ખર્ચો કર્યો છે.
દંતકથા છે. જેનો જે ભુવા છે એ તમને એમાંથી બહાર ન નીકળવા દે. જો બહાર નીકળવા દે તો એનો ધંધો ભાંગી જાય. હમણાં મને એક રાવણ દેવા ફોન નથી કર્યો ભાઈ મારો ધંધો ભાંગી નાખ્યો તમે આ ઓડિયા મૂકી મૂકીને. હવે એમાં તેનો ધંધો ભાંગી જાય છે, કેમ કે એ એક બિઝનેસ છે.
એટલે હું
હવે રાવણ દેવનો બિઝનેસ છે, ભજન ગાવા એ બિઝનેસ છે, એ બધો ધંધો છે.
હા, એ તો બધી મને ખબર છે. એટલે પછી એ ભાઈએ મને એવું કીધું કે એ બધું ખોટું છે, માતાજી છે જ, આ સત્ય જ છે, એ કે એને તમે માનો ને તમારું મન જે કહે ને એ કરો, સારું વાંધો નહીં.
હા બસ.
પછી મેં બધું મૂકી દીધું, બધું બંધ જ કરી દીધું, દીવાબત્તી કાંઈ અમે કરતા જ નથી ઘરમાં, તોય અમે જીવીએ જ છીએ.
નહીં નહીં નહીં, તો હવે તમે સુખી થાઓ. તમે યાદ કરજો મને, કેમ કે હવે તમારે જે ખોટા પૈસા વાપરવાના હતા, ખોટા ખર્ચા હતા, નારિયેળના, ધુવાડાના, ધૂપ ધુવાડાના, એ બધા બંધ થઈ ગયા.
હા, અને બીજું કે પાછું અમારે જે કાકાજી સસરા છે ને એના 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 સસરા છે ને એ બહુ જ દારૂ પીવે છે.
હમ.
એટલે એટલો દારૂ પીવે ને કે આમ આપા બહાર આવી જાય, એના ઘરના ને બધાને મારે, એટલો એને નશો ચડી જાય. તો ઈ ઈ ઈ.